જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવવાનો છે આમળાનો મુખવાસ અને કંઈક અલગ જ રીતે, એટલે કે વરિયાળી, સાકર અને આમળા એ ત્રણેયનું મિશ્રણ કરીને કંઈક અલગ જ રીતે આપણે બનાવવાનો છે મુખવાસ. આમળા ખાસ કરીને શિયાળામાં આવે છે. શિયાળામાં આમળાને આપણે જેટલા સ્ટોર કરી શકીએ ને એટલા કરી કરી લેવાય, કારણ કે આમળા પછી ઉનાળામાં આવતા નથી અને આમળા આપણી હેલ્થ માટે ખૂબ જ સારા છે. એના ઘણા ફાયદા થાય છે. આપણે આપણી આગળ જે ચેનલ યુટ્યુબમાં મૂક્યા છે ને વીડિયો, એમાં બતાવ્યું છે કે આમળાથી શું શું ફાયદા થાય છે. એટલે ખાસ કરીને આમળાનો લાભ શિયાળામાં ખૂબ જ લેવો જોઈએ અને ખાસ કરીને આપણા જે માથાના વાળ હોય છે ને એનાથી કાળા થાય છે સરસ આમળાનું સેવન કરવાથી. અત્યારે એ તકલીફ બધાયને વધી ગઈ છે, એટલે જેમ બને એમ શિયાળામાં આમળાનું સેવન વધારે કરવાનું. અલગ અલગ રીતે તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો છો, એટલે વધારે વધારે આમળાનું સેવન કરવાનું. હવે આજે આપણે આમળાનો મુખવાસ બનાવવાનો છે ને એ મુખવાસ એકદમ સરસ બને છે, સ્વાદમાં પણ સરસ હોય છે અને કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ સહેલાઈથી થઈ જાય એવો મુખવાસ છે. તો ચાલો આપણે બતાવીએ આગળ મુખવાસ કેવી રીતના આપણે કરીએ છીએ. આપણે લઈ લીધા છે આવી રીતના જો આમળા, આપણી ઘરની ઘરની વાડીના જ આમળા છે અને આમળાના ઝાડમાંથી આપણે ઉતારીને સરસ તાજા લઈ આવ્યા છીએ. અને હવે આપણે જો આને આવી રીતના ખમણવાના છે. આપણે એક મુખવાસ બનાવીએ છીએ આજે નવીનમાં જ કંઈક, કે એમાં બાફવાનું નથી કે તડકે સૂકવવાનું પણ નથી અને સામાન્ય રીતે એકદમ સહેલાઈથી થઈ જાય ને એવો મુખવાસ છે. અને એસિડિટી માટે પણ ખૂબ સારો અને પાચક તત્વો તો આમળામાં હોય જ છે, વિટામિન સી ભરપૂર હોય છે, એટલે આપણે આમળાનો મુખવાસ આખું વર્ષ સ્ટોર પણ કરી શકીએ છીએ. આમાં ફક્ત ત્રણ જ વસ્તુનો ઉપયોગ છે. પહેલાં આમળાને આવી રીતના આપણે ખમણી લેવાના છે, બધાય આવી રીતના મોટા ખમણવાળી જે આ ખમણી હોય ને કાણાવાળી, એનાથી આપણે આમળાને ખમણી લેવાના છે. પછી આમાં ખાંડ અને વરિયાળી, બસ બે જ વસ્તુનો ઉપયોગ છે, એટલે આપણો મુખવાસ તૈયાર. તો આપણે જો આમળા સરસ ખમણ કરી લીધું છે આટલું બધું સરસ, અને હજી બધા આમળાનું આપણે કરી નાખીએ. આવી રીતના ઝીણું ઝીણું ખમણ કરવાનું છે આપણે આમળાનું. પછી જો આગળની પ્રોસેસ આપણે બતાવીએ. અને ખાસ કરીને આ આમળા આપણે શિયાળામાં જ આવે છે, એટલે શિયાળામાં આમળાનો જેટલો આપણે સ્ટોર થાય ને એટલો કરી લેવાનું છે. પછી આમળા મળતા નથી, એટલે શિયાળા પૂરતા જ આમળા આવે છે. એટલે આપણે આવી રીતના કંઈક કંઈક આમળાનું બનાવી અને આખું વર્ષ આપણે સાચવી શકીએ છીએ.
આપણું જો ખમણ સરસ તૈયાર થઈ ગયું છે આવી રીતના. હવે આપણે આમાં વરિયાળી અને દળેલી સાકર, એટલે મીન્સ કે ખાંડ જેવું આપણે બનાવી નાખ્યું છે, એ આપણે એડ કરવાનું છે. આપણે જ્યાં સરસ ખમણ બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં જો વરિયાળી લીધી છે, આપણે ઓર્ગેનિક વરિયાળી છે આ ટાઈપની. આ એ વરિયાળી ઓર્ગેનિક જ છે આપણે. અને સરસ એકદમ કેશવ ઉભો રે, આ કેશવભાઈ પેલા આવી જજો, આમાંય આમળા પડી ગયા છે આપણે ખમણ. એટલે વરિયાળી આપણે જો આવી રીતના એડ કરવાની છે. આમાં છોટી છોટી બધી મિક્સ કરી દેવાની છે. તમે માપ નથી કે આટલી જ નાખવી, તમે સ્વાદ મુજબ જેટલી ભાવે એટલી તમે નાખી શકો છો. અને આપણે આવી રીતના દળેલી સાકર લઈ લીધી છે, ખાંડ જેવી છે. આપણે ચારીએ ને પછી જે વધે ને ઓલો એકદમ પાવડર કરીએ એમાં એ આવી ખાંડ હોય છે, એ આપણે જો આવી રીતના એડ કરી દઈશું. એટલે આમાં ભેગી ઓગળી જશે અને થોડી કણી પણ રહેશે, એવી રીતના આપણે મુખવાસ તૈયાર થશે. અને આ સ્વાદ મુજબ તમને ઠીક લાગે ને એટલી તમે નાખી શકો છો. આપણે અત્યારે ચાર ચમચી એડ કરી છે. હવે આને સરસ મિક્સ કરી દેવાની છે આવી રીતના. વરિયાળી તમે વધારે ઓછી નાખી શકો છો અને વધારે હોય તો વરિયાળી એમાં ખૂબ જ સરસ લાગે છે. અને આ મુખવાસ ખાસ એસિડિટી હોય ને એને બહુ જ કામનો છે. તો આવી રીતના તમને મુખવાસ એવો સરસ લાગશે ને દેખાવમાં, એકદમ આછો લીલો કલર અને વરિયાળીનો ઘાટો લીલો મહેંદી કલર એમ આનું મિક્સ થશે ને એટલે સ્વાદે સરસ આવશે. અત્યારે આ તમે ખાવ ને તો આનો જો કેશવભાઈ ચાખવા માટે આવી ગયા કે હું પેલા ચાખી લઉં, હેઠો ના કરવાનો બટા, લઈ લીધો ને બસ, હવે પાછો હાથ ના નાખતો આમાં. હા, સરસ થયો ને. એટલે આ રીતના આપણે આ સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને જે સ્ટીલનું વાસણ હોય ને એમાં એકદમ આમ પાથરી દેવાનું છે. લોખંડના વાસણમાં આને નથી પાથરવાનું, કારણ કે આમળા ખાટા હોય છે. એટલે આપણે એને સરસ સ્ટીલની બે થાળી હોય ને એમાં લઈ અને પોળો કરી અને ત્રણ ચાર દિવસ સુધી આવી રીતના સુકાવા દેવાનું છે. સુકાઈ જાય ને પછી હું તમને બતાવું કે કેવો લાગે છે મુખવાસ. આપણે ત્રણ ચાર દિવસમાં તો સરસ પંખાની હવાએ, તડકે નથી રાખવાનો, પંખાની હવાએ જ આપણે આને સુકાવા દેવાનો છે. આપણે જો સરસ આવી રીતના આમળાનો મુખવાસ સુકાઈ ગયો છે એકદમ. આપણે ખાંડ ઓછી નાખી હતી ને એટલે ભેગો ભેગો નથી થયો, આપણે ઓછી ખાંડ ફાવે છે એટલે આપણે ખાંડ નહીં, સોરી, સાકરનો ભૂકો આપણે નાખ્યો તો ખાંડ જેવો એ. જો વધારે નાખશો ને તો ઘાટા લીલા કલરનો થશે. અને આ છાંયે જ જો આવી રીતના સરસ સુકાઈ ગયો છે. આપણે ચાર દિવસ રાખ્યો છે અને મસ્ત મુખવાસ તૈયાર થઈ ગયો છે. ખાવાની મજા આવે છે. આપણે જમીને એકાદ ચમચી ખાઈ લઈએ ને તો સરસ પચવામાં પણ સરસ થઈ જાય ને જ્યારે આમળાની સિઝન ન હોય ને ત્યારે આપણે આમળાનું સેવન પણ કરી શકીએ. અને આપણે આવી રીતના જો બરણી લીધી છે એમાં આપણે આ મુખવાસ સ્ટોર કરી દઈશું. જો આ સૂકો છે એટલે તમે બહાર રાખો તોય કંઈ નહીં થાય, અને જો સહેજ વધારે ખાંડવાળો ને હોય તો તમે કદાચ ફ્રીજમાં પણ રાખી શકો છો.
આવી રીતના આપણી આખી સરસ બહેણી આપણે કિલો એક જેટલા આમળા કર્યા હતા, એટલે એમાં તારે નથી ભરવું કેસવ. આવી રીતના આખી આપણી બહેણી સરસ ભરાઈ ગઈ છે. આપણે આમળાના કટકા હતા એ પણ કરી લીધો છે. આ વખતે આપણે ઓલી ગોળીઓ કરી હતી એ પણ કરી લીધી છે અને આ મુખવાસ આપણે કરી લીધો છે. હવે આમળાના લગભગ મુખવાસ આ વખતે આપણે કરી લીધા છે. એટલે આપણે આ સરસ ભરાઈ ગયો છે મુખવાસ અને આપણે આવી રીતના આને રાખી દઈશું. તો આપણો આમળાનો મુખવાસ સરસ તૈયાર છે. આખા વર્ષ માટે તમે આને સ્ટોર પર કરી શકો છો અને આમળાના સેવન કરવાથી કેટલા ફાયદા થાય છે તો બધાને ખબર જ હોય છે. શિયાળામાં આપણે આવી રીતના સ્ટોર કરીને રાખી દઈએ છીએ મુખવાસને, કારણ કે પછી આમળા આવતા નથી. તો આપણો મુખવાસ સરસ છે તૈયાર. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો કે આ મુખવાસ કેવો થાય ને કમેન્ટ કરીને મને કહેજો કે આ મુખવાસ તમને કેવો લાગ્યો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.